રામ રામ ડાયરાને જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે હવે વ્લોગ તરફ જઈએ.
मेरा ये चैनल सब्सक्राइब करें।
તો મિત્રો, બાજરીમાં આજ હવાનો મોટર ચાલુ કરીને ફુવારા ચાલુ કર્યા હતા અને પરાને થોડીક બાજરી આથી હોય તો કમ્પ્લીટ બાજરી કમ્પ્લીટ, અહીંયા થોડી નાની છે, હોય કમ્પ્લીટ મોટી થઈ ગઈ હતી, અહીંયા એટલે ઉગી નથી. ને હમણાં આપણે રજકો ઊભો છે. તો મિત્રો, આપણી ડુંગળી હતી તે હવે ઉખીડી નાખી છે, એ પણ હું તમને બતાડી દઉં. અડધી ઉખીડી છે અને અડધી ઊભી છે, એ પણ તમને બતાવશું. જીગાને આજે રજા હતી
હું આજે માર રમજાન ઈદની રજા છે.
એટલે સાયકલ લઈને વિડીયો તોડાવા. તો આજે જીગાને રજા છે એટલે સાયકલ દોડાવવાનો છે. તો મિત્રો, વાંકન હતી, વાં ડુંગળી હતી અને વાં હતી, અહીંયા હતી, એ ઉખીડી ભરી છે અને આટલી ઊભી છે એ હવે ઉખીડવાની છે. અને ગાજરનો બીજો વારો છે અને આ વરિયાળી ઊભી, આટલી આ વરિયાળી વાઢવાની છે અને ડુંગળી ઉખીડવાની છે આટલી. અને ડુંગળી મેં આપણે ભેળી કરી એ તમને બતાવી દઉં. આટલી ડુંગળી ઉખીડીને ભેળી કરી અને આ ગાયો માટે સાર પડી, આ સાર છે ગાયો માટે. અને આ પાણીનું ટોકું તો ભરીને જ રાખવાનું, ગાયા ભેંસે બધું પાપા સારું. અને ઓલું ટોકું રોજ ફૂટી ગયું છે એટલે એને જ ભરતા, હમું કરશો એટલે ભરવાનું. ભેંમાં બેઠી રહે હમણાં તો સોયડો છે, પછી ઊંઝો લેવી પડશે, તડકો આવશે. આ ટોકું ફૂટી ઉભરું છે એ હમું કરીને પછી ભરવાનું છે.
ઓય તડકો આવશે એટલે બહેને ઓય લાવીને બાંધવાની છે. તો મિત્રો, મેં એક ચેનલ ઉપર વિડીયો અપલોડ કર્યો હતો કે મેથીની ચાર વેચવાની છે, તો હજી તમારે જો લેવાની હોય તો આ કોન્ટેક નંબર છે, એ ઉપર તમે ફોન કરી અને મેથીની ચાર લઈ શકો છો. અને તમારે જો મેથીની ચાર દેખવી હોય તો એ વિડીયો ચેનલમાં આવી અને જોઈ લેજો અને દેખી લેજો અને કોન્ટેક નંબર ઉપર ફોન કરતો લેવી હોય તો. તો મિત્રો, આ મોસંબી છે અને આવડી આવડી મોસંબી આવી છે,
એ તો મોટી ઘણી આવે.
મોટી આવી છે. હજી હવે મોટી થાય, અડધી તો છારીને પડે ઠીક. આ તો કોક ન્યાસે પડી,
આ બાજુ ઘણી પડી.
આ બાજુ ઘણી પડી, ન્યાથી આ પડે. અને આ છે સીતાફળ, તો આને પણ ફળ આવ્યા હતા. હવે દેખો આવે. હવે આટલું નીલું છું એને ખાવા તો સુકાઈ ગયું, હવે વરે નીલું છું. હા, અમે લેબુડી છે, લેબુડીને પણ લેબુ આવ્યા ને આયા. સારું, એક બીજું લેબુડીને લેબુ આવ્યા છે. અને હમણાં આ ઓબલી ઊભી છે અને એક લેબડી હોય છે. આપણે એક આ લેબડી છે ઘરની આગળ. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઈક કરી દેજો.
ઓલરેડી ફેમસ
હા, કે ઓકાતના ઘરની બહાર નીકળવાની અને વાતો ચેવી કરે ખબર હે? આ કિરણને મારવાની. દૂરે જાઓ કાયદેસર.
બનવું છે. કોમથી નહીં, લોકો નોમથી ઓળખે. જિંદગીમાં એટલું મોટું.